E कापड़िया एडवोकेट धोराजी शहर आम आदमी पार्टी प्रमुख आगामी धोराजी नगरपालिका चुटी ने आम आदमी पार्टी द्वारा धोराजी नगरपालिका ना कुल नऊ वॉर्ड पैकी છત્રીસ ઉમેદવારો માંથી અઠ્યાવીસ સીટો ઉપર આમ આદમી પાર્ટીના સક્ષમ ઉમેદવારોએ ઉમેદવારી પત્રો રજૂ કર્યા છે અને જનતામાંથી પણ ખૂબ જ સમર્થન પ્રાપ્ત થયું છે કોંગ્રેસના ચાલુ કોર્પોરેટર ધર્મેશભાઈ યુવા કોંગ્રેસના જયભાઈ ટોપિયા જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર આશીષભાઈ જેઠવા તથા યુવા કોંગ્રેસ પ્રમુખ આશિષભાઈ જેઠવા સહિતના કોંગ્રેસી અગ્રણીઓ કોંગ્રેસ સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીને પોતાનું સમર્થન જાહેર કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જંગુ જંગી બહુમતીથી ચૂંટી ચૂંટી કાઢવા માટેનો કોલ આપેલ છે અને જનતામાંથી પણ પ્રથમ વખત આમ આદમી પાર્ટી નગરપાલિકાની ચૂંટણી લડતી હોય જનતાએ પણ ખૂબ જ સારો પ્રતિસાદ આપેલ છે આશિષભાઈ જેઠવા આજે હું બે હજાર બારથી છોડીને ગયા ત્યારે ધોરાજી પાસે કોંગ્રેસના નામે જીરો હતો કાર્યકરોમાં એવી પરિસ્થિતિમાં આજે ધોરાજીમાં અમે કોંગ્રેસને ઊભી કરી હતી પાર્ટીના પાયા જીરો થી ગ્રાઉન્ડ સુધી કામ કરી અને પાર્ટી ઊભી કરી હતી નગરપાલિકાથી છે ધારાસભા સુધી અને આજ દિન સુધી યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે મેં ધોરાજીમાં સેવા આપી છે લોકોના જે પ્રાણ પ્રશ્નો હોય આજે દાખલા તરીકે ધોરાજી નગરપાલિકામાં જે નગરપાલિકા દ્વારા ગંદુ પાણી વિતરણ કરવામાં આવે છે સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો હોય રોડ રસ્તાના પ્રશ્નો હોય અનેક પ્રશ્ન બાબતે ધોરાજીની જનતા માટે સતત કોંગ્રેસ પાર્ટી માટે અમે લઈ રહ્યા છીએ પરંતુ કોંગ્રેસ પાર્ટી દ્વારા પાયાના જે કાર્યકરો હતો એની અવગણના કરી જેને લીધે આજે અમારે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં અમારે વિવિધ પ્રવેશ કર્યો છે પ્રવેશ કરવાનું કારણ એ છે કે જે આમ આદમી પાર્ટી દ્વારા લોકોને જે શુદ્ધ પાણી આપવાનું જે વચન આપેલું છે સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવાનું વચન આપેલું છે તેમજ રોડ રસ્તા બાબતે પણ વચન આપેલું છે અમે આજે આમ આદમી પાર્ટીમાં એમાં આજે અમે આમ આદમી પાર્ટી ધોરાજીની જનતાને કેવા માંગી છે કે ધોરાજીમાં જે વર્ષો જૂનો પ્રશ્ન ગંદુ પાણી વિતરણ કરી રહ્યા છે અને આજે નગરપાલિકામાં કોંગ્રેસનું પણ શાસન હતું ભાજપનું પણ શાસન હતું અને છેલ્લે વહીવટ શાસન પણ હતું આ શાસનમાં જે ધોરાજીની જનતા જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ મળી નથી લોકોના આરોગ્ય માટે જે શુદ્ધ પાણી પીવાનું મળવું જોઈએ એ પાણી પણ નથી મળી શક્યું એટલે અમે જે ફિલ્ટર પ્લાન્ટ છે એટલે અમારી આમ આદમી પાર્ટીની સત્તા આવશે તો મેં ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરાવશું અને ધોરાજી જનતાને શુદ્ધ પાણી વિતરણ થાય એવામાં પ્રયત્ન કરશું જે આઠ આઠ દિવસે પાણી આવે છે એની જગ્યાએ તન તન દિવસે ધોરાજીની જનતાને પાણી પ્રયત્ન કરશું